નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા કોટંબી સ્ટેડિયમમાં વુમન પ્રીમિયર લીગ મેચમાં સટ્ટો રમાડતા રાજસ્થાનના અને કોલકાતાના પાંચ બુકી ઝડપાયા. શહેર નજીક કોટંબી ખાતે હાલમાં વુમન પ્રીમિયર લીગની ક્રિકેટ મેચમાં રાજસ્થાન અને કોલકાતાથી આવેલા પાંચ ક્રિકેટ બુકીને સ્ટેડિયમમાં જ સટ્ટો રમાડતા જરોદ પોલીસે પંદર મોબાઈલ ફોન અને હજારોની રોકડ સાથે રંગે હાથ ઝડપી પાડી જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. બુકીઓ પ્લેનમાં વડોદરા આવ્યા હતા. પોલીસે બે પોઈન્ટ એંસી લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જરોદ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર જે એ બારોટને બાતમી મળી હતી કે કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં કેટલાક બુકીઓ ચાલુ મેચ દરમિયાન ક્રિકેટ સટ્ટો રમાડી રહ્યા છે, જેના પગલે નાયબ પોલીસ અધિક્ષક સી એન ચૌધરી અને મિલન મોદી તેમજ સ્ટાફ સાથે દરોડો પાડી સ્ટેડિયમમાં બેઠેલા મનોજ ઉર્ફે નોઈ પપ્પારામ ઉર્ફે પપસિંગ બિશ્નોઈ, હનુમાન રામશ્યામ બિશ્નોઈને ઝડપી પાડ્યા હતા. આ બંને મોબાઈલ ફોન ઉપર એમપીએલ નામની એપ્લિકેશન તેમજ સ્પોટબાજી નામની એપ્લિકેશન ઉપર રનફેર સેશન ઉપર ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા. અભ્યાસ કરતા બંને યુવાનો વિમાન માર્ગે વડોદરા આવ્યા હતા અને ટિકિટ બુક કરાવી સ્ટેડિયમમાં જ સટ્ટો રમાડતા હોય તેમની પાસેથી છાસઠ હજારના પાંચ મોબાઈલ ફોન, એક લેપટોપ, દસ હજાર ચારસો એંસી રોકડ અને ટિકિટ મળી કુલ એકાણું હજાર ચારસો એંસીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે કોલકાતાથી વિમાન માર્ગે આવેલા સબુજ પારિતોષ બિશ્નોઈ રહે રસુલાપુર, તાલુકો ચાકડા, જિલ્લો નોદિયા, પશ્ચિમ બંગાળ, પ્રલય પારિતોષ મિસ્ત્રી રહે રસુલાપુર, તાલુકો ચાકદા, જિલ્લો નોદિયા, પશ્ચિમ બંગાળ અને કપિલ દીપક સરકાર રહે ચોંગાછા, તાલુકો ચાકદા, જિલ્લો નોદિયા, પશ્ચિમ બંગાળ. આ ત્રણેય યુવાનો વેલકી નામની વેબસાઇટમાં ક્રિકેટ સટ્ટો રમાડતા હતા. ત્રણેય યુવાનો પાસેથી એક પોઈન્ટ ઓગણએંસી લાખના દસ મોબાઈલ ફોન અને અગિયાર હજાર ત્રીસ રોકડા મળી એક પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. રાજસ્થાન અને પશ્ચિમ બંગાળના પાંચેય યુવાનો સામે ક્રિકેટ સટ્ટાનો ગુનો નોંધી વધુ તપાસ જરોદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.